તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 11 ઓગસ્ટ 2025 અને રવિવાર, શનિ રવિની રજા પછીનો આજે સોમવાર અને આજના તાજા નવા હવામાન સમાચાર જાણવા ખૂબ જરૂરી બનવાના છે, કારણ કે બંગાળની ખાડીથી એક મોટી લો પ્રેશરીય સિસ્ટમ હવે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને હવામાન ખાતા તરફથી પણ આગાહી નવી જે સામે આવી છે તે ખૂબ જ ખતરનાક અને ભયંકર છે અને ગુજરાત માટે આગામી 5 દિવસ અતિ ભારે રહેવાના એંધાણ છે. તારીખ 11થી લઈને તારીખ 15 સુધી ગુજરાત રાજ્યમાં હવે નવો વરસાદી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને એ રાઉન્ડ ગઈકાલે જ શરૂ થઈ ચૂક્યો છે. જ્યાં મિત્રો 10 તારીખના રોજ ગુજરાત રાજ્ય ઉપર 4થી લઈને 4.5 ઇંચના વરસાદો પડ્યા છે, એટલે કે રવિવારના દિવસે 4.5 ઇંચ સુધીના વરસાદો ગુજરાત ઉપર પડ્યા છે. એટલું જ નહીં, લોકોના ઘરોમાં પાણી પણ ભરાયા છે અને એ જ સિસ્ટમ આજે આખા ગુજરાત ઉપર જે છે તે આ રીતની વિસ્તરી જવાની છે. તો મિત્રો ખાસ સાવચેત રહેજો. જે ગઈકાલે વરસાદ પડ્યા છે તેના ફોટા, વિડીયો બધું જ દેખાડવાનો છું અને આગામી 2 દિવસ કેવા રહેશે, 11 અને 12 તારીખ કેવી રહેશે એ પણ માહિતી આપીશું. સાથે જ મિત્રો જે છે તે જન્માષ્ટમીના તહેવારો પણ બગડવા જઈ રહ્યા છે, કારણ કે જન્માષ્ટમી ઉપર પણ એક મોટો ખતરનાક રાઉન્ડ આવવા જઈ રહ્યો છે, જેમાં તો 15 ઇંચ સુધીના વરસાદો પણ પડવાના છે અને તેની વાત ઘણા સમયથી આપણે કહી પણ રહ્યા છે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો ખેડૂતો જે છે તે ઘણા બધા સમયથી વરસાદની રાહ જોઈને બેઠા છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર વરસાદની હવે ફૂલે ફૂલ જરૂર છે. ત્યારે ગઈકાલનો શરૂ થયેલો વરસાદ આજનો દિવસ એટલે કે 11 તારીખે વહેલી સવારથી 5 વાગ્યાથી સાંજના 12 વાગ્યા સુધી આજે ગુજરાતમાં ધોધમાર અતિ ભારે કડાકા અને ભડાકા સાથેના વરસાદોને એલર્ટ આપી દેવામાં આવ્યા છે, સૂચના આપવામાં આવી છે. હવામાન ખાતા તરફથી વરસાદના હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ જે નકશાઓ સામે આવ્યા છે એ જાણીને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાત રાજ્યનું હવામાન કંઈક નવું આપવાનું છે આગામી દિવસોની અંદર, એટલે કે આગામી કલાકો ગુજરાત માટે હવે ખતરાથી ખાલી નથી અને તેના વિશે જ મિત્રો વિસ્તારથી આપણે જાણવાનું છે આ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો ટાઈમ પાસ કર્યા વગર હવે સીધી વિડીયોની વાત કરીએ. ટૂંકમાં હું તમને પહેલા જણાવી દઉં કે આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. તો સૌથી પહેલા નંબરે હું તમને જણાવવાનો છું ગઈકાલે જે વરસાદ પડ્યા તેના આંકડાઓ કે ક્યાં કેટલા વરસાદ પડ્યા છે, ફોટા અને વિડીયો પણ દેખાડીશ કેવો વરસાદ પડ્યો છે. અને બીજા નંબર ઉપર મારે તમને જે છે તે એક માહિતી કામની આપવાની છે કે 11 તારીખથી લઈને 15 તારીખનો જે આ વરસાદનો રાઉન્ડ છે, આ રાઉન્ડ કેવો રહેશે, કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે એ માહિતી આપીશ. સાથે જ હવામાન ખાતું શું કર્યું છે, અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, બધી જ માહિતી આપવામાં આવશે. અને સાથે જ મિત્રો જે છે તે આ 11થી 15 તારીખનો રાઉન્ડ પૂરો થાય ત્યાર પછી 16થી 25 તારીખ તો આનાથી ભયંકર ખૂંખાર વરસાદનો રાઉન્ડ છે, તો એ માહિતી પણ આપવામાં આવશે આના પછી. અને છેલ્લે મિત્રો અંતમાં જે છે તે આપણે જાણીશું આજે એટલે કે 11 તારીખે સવારે 5 વાગ્યાથી લઈને સાંજના 12 વાગ્યા સુધી જે વીજળી સાથે અને કડાકા ભડાકા સાથે વરસાદની આજે આગાહી છે એ કયા કયા ભાગોમાં છે એકો એક ગામનું નામ લઈને જણાવવામાં આવશે. તો મિત્રો આ વિડીયોની અંદર જે છે તે તમારા પણ ગામનું નામ જે છે તે લેવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો સૌથી પહેલા શરૂઆત કરીએ, જાણીએ ફોટા અને વિડીયો જે નવા સામે આવી રહ્યા છે તેના વિશે. તો સૌથી પહેલા મિત્રો જો આ ચારે ચાર નકશાઓ સામે આવ્યા છે તેની અંદર જાણીએ તો આજે સૌથી પહેલા મિત્રો ગઈકાલની વાત કરી લઈએ તો ગઈકાલે અહીંયા મિત્રો વાંચી શકો કે હવામાન વિભાગના આંકડા અનુસાર વહેલી સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી જે છે તે ગઈકાલે સારો વરસાદ પડ્યો, એટલે કે ગઈકાલે સવારે 6 વાગ્યાથી રવિવારે સાંજના 10 વાગ્યા સુધી ખતરનાક વરસાદો નોંધાયા. તેમાં પણ મિત્રો જે છે તે 2.5થી લઈને 4.25 ઇંચ સુધી વરસાદ પડ્યા છે. અમુક ભાગોમાં 4.5 ઇંચ વરસાદ પડ્યા છે. છોટાઉદેપુરમાં અડધા ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધારે વરસાદ જોવા જઈએ તો મિત્રો સૌથી વધારે વરસાદ વલસાડની અંદર પડ્યો છે. વલસાડમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો. તેની સાથે મિત્રો આસપાસના પણ અમુક વિસ્તારોની અંદર જેમ કે ચીખલી લાગુના વિસ્તારોમાં, છોટાઉદેપુરમાં, તાપી, નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં, આમ મિત્રો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે ટોટલ 5થી 5.5 ઇંચ વરસાદ પડ્યો છે 10 તારીખે રવિવારે. અને મિત્રો આજે વરસાદનો રાઉન્ડ શરૂ થયો 10 તારીખે, તે હવે 15 તારીખ સુધી ચાલવાનો છે અને આજે આ વરસાદ વધવાના છે. જાણીએ તો મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર 13 ઓગસ્ટ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે પવનો ફૂંકાવાના છે. અને એટલું જ નહીં, આ રાઉન્ડ પૂરો થશે ત્યાર પછી 14થી 21 તારીખ ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક અતિ ભયંકર વરસાદનો રાઉન્ડ છે. એટલે કે મિત્રો તમને ટૂંકમાં ગુજરાતી ભાષામાં કહું તો આજથી લઈને હવે આગામી 22 તારીખ જે છે તે ખાસ સાવચેત રહેવાની જરૂર રહેશે, કારણ કે આ 15 દિવસ ગુજરાત રાજ્યમાં ધબડકો બોલવાનો છે. વીજળી સાથે, ગાજવીજ સાથે અને ભારે પવન સાથે વરસાદ છે. તેમાં વચ્ચે 16, 17 અને 18 તો મિત્રો વાવાઝોડાની પણ અસર છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર વરસાદોને લઈને સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. બીજા નંબર ઉપર મિત્રો એક જરૂરી કામની અપડેટ એ છે કે જોઈ લો, આજ માટે નકશો જાહેર કરેલ છે હવામાન ખાતા તરફથી. આજે ગુજરાત રાજ્યની અંદર કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો જે પડવાના છે, આજ માટે આ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. આજે 11 તારીખ છે, તેની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તો ઉત્તર ગુજરાતમાં પાંચે પાંચ જિલ્લામાં આજે હાઈ એલર્ટ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લી, આ પાંચે પાંચ જિલ્લા તાલુકાઓની અંદર જે છે તે આજે હવામાન ખાતા દ્વારા ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં પણ બધા જ તાલુકાઓની અંદર યલો એલર્ટ જોઈ લો મિત્રો, ખાસ કરીને અમદાવાદના વિસ્તાર, ગાંધીનગર, કપડવંજના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારોથી લઈને વિરમગામ, ધોળકાના વિસ્તાર, બાલાસિનોર, મહીસાગર, ખેડા, દાહોદ, ગોધરા, આ બધા જ ભાગોની અંદર જે છે તે વરસાદના હાઈ યલો એલર્ટ આપવામાં આવ્યા છે. દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. જોઈ લો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સુરતના વિસ્તારોથી લઈને વલસાડ, વાપીના વિસ્તારો, નવસારીના વિસ્તાર, આહવા, ડાંગ, નવસારી, ઉપર જઈએ તો નર્મદા, તાપીના વિસ્તારો, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળાના વિસ્તાર, ઉમરપાડા, આણંદ, ડેડિયાપાડાના વિસ્તાર, આ બધા જ વિસ્તારોમાં વરસાદનું અતિ ભયંકર ઓરેન્જ એલર્ટથી લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મધ્યમથી હળવા વરસાદના ગ્રીન એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. મિત્રો ટૂંકમાં આજે ગુજરાત રાજ્યમાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ અને આ નકશો જોશો તો મિત્રો અતિ ભયંકર વરસાદ, આ નકશો જોઈને મિત્રો કાપી જાવ તેવો નકશો છે. આ નકશો જે છે તે મિત્રો આગામી 15 દિવસનું હવામાન સૂચવી રહ્યો છે. અને એમાં પણ મિત્રો તમે આજે ગુલાબી કલરના ભાગો જોઈ રહ્યા છો, આજે ગુલાબી ગુલાબી ભાગ છે તેની અંદર 250 mm વરસાદ પડવાની આગાહી છે. 250 mm વરસાદની અંદર મિત્રો જનરલી પૂર આવી જતા હોય છે અને ખાસ કરીને 250 ઇંચ એટલે ટોટલ જે છે તે 10-10 ઇંચના વરસાદો થતા હોય છે. અને અહીંયા ગુજરાત ઉપર ફોકસ કરીએ તો જોઈ લો, આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતની અંદર મિત્રો ટોટલ જોવા જઈએ તો કયા ભાગમાં ગુલાબી એરિયો આવી રહ્યો છે તો તમે જોઈ શકો દક્ષિણીય સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપર આ એરિયો આવી રહ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આગામી 15 દિવસની અંદર 15-15 ઇંચના વરસાદો પડવા જઈ રહ્યા છે. આ બીજો નકશો છે, આ પણ જોશો તો તમને ખ્યાલ આવશે. આ નકશો મિત્રો આગામી 5 દિવસથી લઈને 10 દિવસ માટેનો છે, જેમાં અહીં આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાત ઉપર જુઓ તો મિત્રો આજે લાલ કલરના ભાગો જોઈ રહ્યા છો ત્યાં અતિ ભયંકર વરસાદો, પૂર જેવી પરિસ્થિતિના વરસાદો પડવાના છે, જેમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોનો સમાવેશ થયેલો છે. આ બધા નકશા જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે આગામી દિવસો જે છે તે ગુજરાત માટે ખતરાથી ખાલી રહેવાના નથી, કારણ કે સિસ્ટમો પણ હવે એવી રીતનો જ આકાર લઈ રહી છે. મિત્રો આ વિડીયોની શરૂઆતમાં પણ મેં તમને જણાવ્યું હતું કે 10થી લઈને 15 તારીખ જે ભારે વરસાદનો રાઉન્ડ છે તેના વિશે મિત્રો સૌથી પહેલા મારે તમને અપડેટ આપવાની છે. હવે જાણીએ તો મિત્રો ખાસ કરીને 10 તારીખથી 15 તારીખનો રાઉન્ડ છે, ત્યાર પછી તો એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે, પરંતુ તેના પહેલા અત્યારે આપણી નજર અત્યારે જે ચાલુ થયો છે રાઉન્ડ તેના ઉપર છે, કારણ કે ગઈકાલે જ તે મિત્રો ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદો પડ્યા છે, જેમાં 5-5 6-6 ઇંચના વરસાદો વલસાડમાં પણ પડ્યા છે અને આજે આ જ વરસાદો મિત્રો છૂટા છવાયા વધી જવાના છે મોટાભાગના વિસ્તારોની અંદર અને તેને લઈને કાળ સમાન વાદળો પણ કેટલાક ભાગોમાં જે છે તે મિત્રો જોવા મળી રહ્યા છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો. આજે વરસાદીય સિસ્ટમો બનેલી છે ભારત ઉપર, તેને કારણે ગુજરાતમાં તેની માઠી અસર પડવાની છે અને આજથી જે છે તે વરસાદીય રાઉન્ડો, ખૂંખાર વરસાદના રાઉન્ડો છોતરા કાઢવાના છે. તો મિત્રો મેં તમને બધી જ માહિતી વિસ્તારથી જણાવી કે ક્યાં કેવી સિસ્ટમ છે. ત્યાર પછી હવે જાણી લઈએ કે ગુજરાત રાજ્યમાં જે વરસાદીય રાઉન્ડ આજથી શરૂ થવાનો છે તો આજે સવારથી સાંજ કયા કયા ભાગોમાં વરસાદ ભૂક્કા કાઢશે જાણીએ. તો મિત્રો આજે સૌથી પહેલા તો 11 તારીખ, 11 તારીખે સવારે 5થી સાંજના 11 વાગ્યા સુધી ગુજરાત રાજ્યની અંદર કડાકા ભડાકા અને ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદો છોતરા કાઢવાના છે. તો ચાલો એક પછી એક હવે બધા જ તાલુકાઓ અને ગામડાઓનું નામ લઈને જાણીએ. સૌથી પહેલા સૌરાષ્ટ્ર સાથે મિત્રો શરૂ કરીએ તો જોઈ લો મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર ગાજવીજ સાથેના વરસાદો, કારણ કે હાઈ લેવલના 100%ની રેન્જના વાદળો જે છે તે મિત્રો અહીંયા આગળ વધી રહ્યા છે, જેથી કરીને સૌરાષ્ટ્રની અંદર આગામી 24થી લઈને 48 કલાક જે છે તે ગુજરાત રાજ્યમાં વરસાદ હવે છોતરા કાઢવાનો છે અને આજનો દિવસ તો અતિ ભારે બનવાના એંધાણ. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ સૌથી પહેલા ભાવનગર જિલ્લા તરફ જઈએ તો વલભીપુરથી લઈને સિનોરના વિસ્તાર, ગારિયાધાર, પાલીતાણાના વિસ્તારથી લઈને બુધેલ, ત્યાંથી નીચે આવે તો મિત્રો ખાસ કરીને અલંગ પંથક, ત્યાંથી નીચે આવે તો જોઈ લો મિત્રો તળાજા, મહુવા અને આસપાસના બધા જ બગદાણા સહિતના ભાગોની અંદર આગામી 12 કલાક અતિ ભારે રહેવાના એંધાણ છે, વરસાદ તૂટી પડશે. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં પણ તમે જોઈ શકો અમરેલી જિલ્લા ઉપર હાઈ લેવલના વાદળો બનેલા છે, જેથી બાબરાના વિસ્તારોથી લઈને લાઠીના વિસ્તારો નીચે આવે તો બગસરા, ધારી, દુધાળા, ખાંભાના વિસ્તારથી લઈને સાવરકુંડલા, રાજુલા, લીલિયા સહિતના ભાગોની અંદર વરસાદ ભૂક્કા કાઢવાનો છે.
ઉત્તરીય સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો બોટાદ અને રાજકોટ જિલ્લાની અંદર પણ વરસાદ જે છે તે મિત્રો છોતરા કાઢવા જઈ રહ્યો છે, જેમાં બરવાળા, ધંધુકા, રાણપુર, ચોટીલા, થાનગઢ, વેરાવળ, શાપર વેરાવળથી લઈને ગોંડલ, જસદણ, ઉપલેટાના વિસ્તારો, તેની સાથે મહુવા, સાળંગપુર સહિતના ભાગોની અંદર વરસાદ છોતરા કાઢશે. તો નીચેના પણ જિલ્લાઓ તરફ મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં જે સાસણ ગીરના જંગલો છે, તાલાળા, વેરાવળ, ગીરના જંગલો, ત્યાંથી ઉપર વિસાવદર, કેશોદ, માણાવદર લાગુના વિસ્તારોમાં વરસાદ ભૂક્કા કાઢશે. તો પોરબંદર જિલ્લામાં ઓછા વરસાદની આગાહી છે, છતાં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે. દ્વારકા અને જામનગરમાં પણ મિત્રો છૂટાછવાયા ઝાપટાની આગાહી છે, બાકી કોઈ મોટા વરસાદની આગાહી નથી. બાકી મિત્રો જે છે તે સૌરાષ્ટ્ર બાદ હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો જોઈ લો, આ મધ્ય ગુજરાતનો સળંગ પટ્ટો છે, તેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર દાહોદ, ગોધરા, મહીસાગર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, દ્રસ્કોઈ, બાપુનગર અને ગાંધીનગર સહિતના પંથકો ઉપર જે છે તે આગામી 24 કલાક વરસાદ ભૂક્કા કાઢવા જઈ રહ્યો છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતના પટ્ટાઓ લંબાઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં તો ગઈકાલે પણ વરસાદે છોતરા કાઢ્યા, 5-5 ઇંચ વરસાદ પડ્યા વલસાડ લાગુના વિસ્તારોમાં. અને આજે પણ મિત્રો એવા જ વરસાદની આગાહી, જેમાં બોડેલીથી લઈને છોટાઉદેપુર, વડોદરાના વિસ્તાર, આણંદના વિસ્તાર, ભરૂચ, સુરત, અંકલેશ્વર, રાજપીપળા, ત્યાંથી નીચે આવે તો ભરૂચના નીચે, સુરતની નીચે બારડોલી અને વ્યારાના વિસ્તારો છે, વલસાડ, નવસારી અને ડાંગ, સાપુતારા બાજુના ભાગોની અંદર પણ વીજળી સાથે અને ગાજવીજ સાથેના વરસાદો આજે તૂટી પડવાના છે. અંતમાં મિત્રો ઉત્તર ગુજરાતની પણ માહિતી આપું તો જોઈ લો, ઉત્તર ગુજરાતના વિસ્તારો પણ મિત્રો અતિ ભયંકર વાદળોના ઝોનમાં આવી રહ્યા છે, જેને કારણે ઉત્તર ગુજરાતની અંદર પણ મહેસાણાથી લઈને મોઢેરા, પાટણના વિસ્તારો, રાધનપુર, સાંતલપુર, થરાદના વિસ્તારો, ત્યાંથી આ બાજુ આવે તો ડીસા, ધાનેરા પંથક, સુઈગામથી લઈને પાલનપુર, આબુ અંબાજી, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર અને અરવલ્લી સહિતના ભાગોની અંદર જે છે તે વરસાદ આગામી 24 કલાક ગાજવીજ સાથે તૂટી પડવાનો છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે આ સિસ્ટમ સક્રિય થઈ છે, તેને કારણે અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં જેમ કે તેલંગાણા અને હૈદરાબાદમાં પૂર જેવો માહોલ છે, પૂર આવ્યું છે, ત્યાં લોકોને બહાર નીકળવાની પણ મનાય છે. અને આ જ સિસ્ટમ ગુજરાત ઉપર 15 તારીખ પછી આવી રહી છે, જેના વિશે આપણે વિસ્તારથી વિડીયો બનાવીને વાત કરીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. કાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.